લાયા લાયા papa louies pizza Petlad વાળા ફરી એકવાર અનલિમિટેડ ફૂડમાં ઓફર લાયા ભાઈ. પાંચ મે બે હજાર પચીસથી ચાલુ થતી આ ઓફરમાં તમને અહીં એકસો એક પ્લસ વેરાયટી મળી જશે, એ પણ લંચ માત્ર બસો ઓગણપચાસમાં નહીં, સ્પેશિયલ ઓફર બસો નવમાં અને ડિનર બસો નવ્વાણુંમાં નહીં પણ બસો ને ઓગણસાઠમાં મળી જશે. અહીં તમને મળશે પાંચ પ્રકારના Pizza, બે પ્રકારની garlic bread, French fry, cold drink અને આ બધું જ અનલિમિટેડ હો. અહીં તમને મળશે છવ્વીસ પ્રકારના cold salad, pasta noodle, Chinese, bhel Maggi, chilli potato, Manchurian rice, pav bhaji, Chole kulcha, Dal Makhani, jeera rice, આ બધું અનલિમિટેડ હો. અહીં અનલિમિટેડમાં તમને બે પ્રકારના હોટ સૂપ, ચાર પ્રકારના ઇન્ડિયન સ્વીટ, પાંચ પ્રકારના કોલ્ડ ડિઝર્ટ પણ મળી જશે. સાઉથ ઇન્ડિયન ફૂડ, બે પ્રકારની સેન્ડવિચ, બે પ્રકારના પોપકોર્ન અને બીજું ઘણું બધું જે તમે ખાતા ને ગણતા થાકી જશો ભાઈ. ઓફર લિમિટેડ ટાઈમ માટે જ છે, તો papa louies pizza પેટલાદમાં પહોંચી જ જજો હો. એડ્રેસ હું તમને સ્ક્રીન ઉપર આપી રહ્યો છું, રાહ ન જોતા પહોંચી જ જજો.